કરે છે, હજી ફિટિંગ કરે છે બ્લાઉઝ.
ફિટિંગ કરું.
જો જોઈ લેજો. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છે બધા સબસ્ક્રાઈબરોને? આજ છે રવિવાર ને આજે રજાનો દિવસ. જય હનુમાન દાદા. તો આજે જો ભૂમિકા એક શ્રીમત છે ત્યાં જાય છે અને આપણે તો ઘરે સેવી હમણાં દુકાન ખોલી નાખવાની છે. અમારે હવે શોર્ટ વિડીયો અપલોડ થવા માંડ્યા છે, તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હવે હું કહું તમને,
કાંઈ નહીં, પમદી આપણે બ્લોક ઉતારવાનો ખબર ને શેનો યાદ છે તમને?
પમદી ક્યાંનો ક્યાંનો ઉતારવાનો નથી. કાલે આપણે શું છે ખબર છે ને તમને?
દિવાળી,
કાલે દિવાળી મનાય અને રામ ભગવાનની
જન્મ જન્મ
જન્મતિથિ કહેવાય. તો કાલે આપણે રામ ભગવાનની જન્મતિથિ પણ ઉજવશું.
કાલે આપણા માંડવાનો દિવસ છે, ખબર?
એટલે એવું માંડવાનો દિવસ, એટલે એ કે લગ્નની તારીખ, એટલે હા કા એ છે કા કાલે.
આજે એકવીસ તારીખ થઈ ને આપણા લગ્નની તારીખ.
હા જો પરમ દિવસ, પરમની લગ્નની તારીખ છે અને પરમદી તેરસ છે અને પરમદી આપણે live વતન થવાનું છે.
કાલ નહીં એટલે પ્રમદી લગ્નની તારીખ ને આજે સાંજે પીઠીમાં નાખ્યા હતા. મંગળવાર છે,
તો એને જો આલ્બમ છે એ પણ કાલે તમને દેખાડશું.
વાહે આલ્બમ હતો ને દેખાય જો. કાલ નહીં પમદી
બધું બધું એટલે બધું દેખાડશું live માં. live જે થતો હોય ને એમાં દેખાડીશું.
પમદી પમદી
તમે કોમેન્ટ કરતા કરજો, અમારા live પ્રોગ્રામ પણ જોઈજો live એમ થાય ત્યારે.
live થવાનું,
તો ભૂલતા નહીં, કન્ટિન્યુ રહેજો.
live થાય થાય ને એટલે તમને અગાઉ કહીશું કરવાની છે બપોર પછી.
આજ તો આજ તો કળથી ને થારી કરવાની ને કરવાની, બપોર પછી કળથી ચાલુ ચાલુ. પછી અમારે ઓલી બધી રહી ને બધી કપાઈ ગઈ એ હમણાં બપોર પછી વી આવશે હું, આખો દી હમણાં વી આવશે.
એ તો હોય જ આખો દી, આજ નહીં થવાની. ના ના, ટિફિન લઈને બી ગયા.
મિત્રો આજે એને સંચો ચાલુ કર્યો છે અને જો ઘરે સીવવાનું ચાલુ છે. બ્લાઉઝ સીવે છે કે ફિટિંગ કરે છે?
ફિટિંગ કરું.
હજી ફિટિંગ કરે છે બ્લાઉઝ. જો જોઈ લેજો. આજે હંચામાં સવાર સવારમાં હંચો ચાલુ કરી નાખ્યો છે અને ફિટિંગ કરવી છે.
મારે બહાર જવાનું, મારે બહાર જવાનું છે
હે ક્યાં બહાર જવાનું? ક્યાંય બહાર જવાનું નથી, ગોણી કરી છે ત્યાં જવાનું છે.
જમવા.
જો બ્રો મિત્ર, આજે છે ને આપણા માટે એક કુરિયર આવ્યું છે પોસ્ટ ઓફિસમાં. આ કુરિયરમાં શું છે એ તો મને નથી લાગ્યું, મને એવું લાગે ડેબિટ કાર્ડ છે બીઓબી નું.
હા, ડેબિટ જો અહીં લખ્યું છે word of debit. Debit card છે. આટલા આપણે પૂરું થઈ ગયું છે ને, જે બેંક ઓફ બરોડાનું ડેબિટ કાર્ડ એ છે. કારણ કે ઓલામાં ડેટ વહી ગઈ છે એટલે પૂરું થઈ ગયું છે. છતાંય આપણે જોઈ કેવું છે. જો મિત્રો, અંદરથી આ ડેબિટ કાર્ડ નીકળ્યું છે. આ ડેબિટ કાર્ડ છે અંદર. તો આ ડેબિટ કાર્ડનો પિન બનાવવો પડશે, તો આપણે પિન બનાવી નાખશું એપ્લિકેશનમાંથી અથવા બીઓબી વર્ડ એપ્લિકેશન રહીને એમાંથી બનાવી નાખવાનું, એટીએમમાં જઈને આપણે બનાવી નાખશું. તો હવે નવું એટીએમ આવી ગયું છે, તો પિન બનાવવા જવું પડશે. કાલે જ આવી અથવા કાલે તો લગભગ રજા હશે, એટલા માટે આપણે પમદી જઈશું તેરસના દિવસે બોટાદ, તો એનો પિન બનાવતા આવશું. તો અત્યારે કેટલા વાગ્યા છે? પાંચ વાગ્યા છે. અને મારા માસીના છોકરાને છોડીને જો સમોસા ખાવાનું થયું તે સમોસા લઈ આવ્યા. જો એટલા.
એનું નામ દો ને, તમારે ખાવાનું.
ના ના, મારે નથી ખાવાના સમોસા, હું એક જ ખાઈશ.
મૂકો હાથ, મૂકો હાથ, મૂકો.
હે લ્યો લ્યો, એક આ જો, હાલો હું એક સમોસું ખાઈ લઈશ, ઓકે?
ના નહીં, આયા.
અને બાકીના બધી ખાઈ લઈશ ચારે ચાર. એને સમોસા ખાવાના એટલે જો હું એક લઈ લઉં, બધી બીજા તારા બે, તું ચારે ચાર ખાઈ દેજે. જો હું ખાઈ જાઉં એક. હવે ખા, ખાવામાં ખાવામાં એને સમોસા ખાય છે. આ વિડીયો હે ને એનો ભાઈ જોશે ને એટલે ખારો થવાનો હે.
એને લાગશે.
હમ કેવા મસ્ત છે, કેવા લાગે તને સમોસા? અસલ લાગે હે? જો એને અસલ લાગે. મોઢામાં જો પાણી દાવે કેટલું અંદર. હમ થોડુંક સાખી લે એટલે હાલી જાય બીજી. તો હવે
મજા નથી ને એટલે ન ખવાય.
પાછા જવા દેવી દુકાને, ભૂંગળા હશે હો.
નથી ખાઈ ગયો.
ખાઈ ગયા બધા? તો હાલો હવે મેં પાછા દુકાને જવા દેવી. હવે તું ખાઈ લીજે, બધા ખાઈ જાય ને ચારે ચાર.
ખાતા જાવ એક.
હાલો ચારે ચાર ખાઈ જશે. હાલો બાય બાય. મિત્રો, આપણે ખાવા આવી ગયા છે ને વાગી ગયા છે આઠ. અને હજી આજ આજ તો જો આજે હંચે જ બેઠી છે હજી. જો મારા માસીની છોકરાની છોકરી ધર્મિષ્ઠા આ સમોસા ખાઈ લીધા ને એટલે એને જલસા પડી ગયા છે. અને એ હજી શું કરે તું? આ તો બે દરવારે હંચે બેઠી, અત્યારે હંચે બેઠી. અત્યારે તો આ ધર્મિષ્ઠાનું પૂરતું છે ને એ ફિટિંગ કરે, પૂરતું ફિટિંગ કરે એનું કરે છે.
એનું થઈ ગયું, મારું કરું.
લે તો મારું મારું પૂરતું નહીં, આવડો કોટ બોટ થોડોક આમ ધોઈ બોઈ નાખી છે, કેવા આમ ડાઘા પડી ગયા.
આજે તું કાઢ્યો સવારના નો ધોવાય.
ધર્મિષ્ઠા, તે ખાઈ લીધું?
ના ના, ધર્મિષ્ઠાન ધર્મિષ્ઠાન ઘર હાંભી.
તો ક્યારે ખાવાનું? હે, એને ઘરે ક્યાંય જવાનું? ઘરે જવાનું છે?
આપણે પમદી ભોળા જવાનું છે.
હે, તારે આવવાનું છે? હાલો, તો ધર્મિષ્ઠાને આવવાનું છે. અને તમારે જો આવવું હોય તો તમે તૈયાર થઈ જજો ને આવજો ભોળા જ સીધા. ગાડીમાં જગ્યા રહે નહીં, ગાડીમાં જગ્યા રહે તમારે જગ્યા. તો જો આજનો વ્લોગ અમે પૂરો કરવી છે અને અમારા વ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો. અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો
અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. ફેરવો.
જય હનુમાન દાદા, બાય બાય.